નામ તમારું બેન?
મારું નામ સોલંકી વિલાસબેન છે.
કયા ગામથી આવો?
ગામ નવા રામપરથી આવી છે.
કેટલા વર્ષની ઉંમર છે તમારી?
મારી ચાલીસ વર્ષની ઉંમર છે.
આજે તમે દસમા ધોરણની પરીક્ષા દેવા માટે આવ્યા છો, શું કારણ અત્યારે કેમ?
હા, અમે આશા વર્કરમાં નોકરી કરવી છે, તે અમારે દસની પાસની સલટી જોઈએ છે, એમાંથી અમે દસમાની પરીક્ષા દેવા આવ્યા છીએ. હા,
કેટલા બહેનો તમે પરીક્ષા દેવા આવ્યા?
અમે પાંચ પાંચ બેન છે અમારા.
તમારું
મારું નામ ડાભી મીનાબેન છે.
કયો ગામ છે?
ગામ છે માંડવધાર.
કેટલા વર્ષની ઉંમર છે?
મારી ઉંમર છે ઓગણત્રીસ વર્ષ.
અત્યારે તમે દસમાની પરીક્ષા દેવા માટે આવ્યા છો, અત્યારે કેમ?
હા, અમે આશા વર્કરમાં નોકરી કરીએ છીએ, એના માટે અમારે દસમાનું બારમાનું અત્યારે એલસી અથવા તો માર્કશીટની જરૂર પડી છે એના માટે.
આ ઉંમરે નાના બાળકો સાથે તમે પરીક્ષા દેવા આવી રહ્યા છો, કેવું લાગે છે?
હમ બહુ ઉત્સાહભર્યું લાગે છે.
બાળકો સાથે પરીક્ષા દે તો આમ તમને મનમાં કેવું ફીલ થાય?
હા, સારું ફીલ થાય છે.